હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે અને બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, મહાદેવ. ચાલો, આજે આપણે જવાનું છે ભાઈબંધના ઘરે જમણવાર અને નવા વિડીયોમાં મિત્રો વ્લોગ વિડીયોમાં સ્વાગત છે, કારણ કે ઘણા દિવસથી આપણે વિડીયો નથી નાખ્યો, એટલા માટે મને લાગ્યું કે ચાલો એક વિડીયો નાખી દઈએ. તો આજે છે 3 તારીખ અને ભાઈબંધના ઘરે જમણવાર છે, તો જવાનું છે ત્યાં જમવા માટે. તો ચાલો રેડી થઈ જઈએ અને પછી ત્યાં જઈએ. પહેલાં તો ચાંદો લખાવવાનો છે ત્યાં, તો જવાનું છે પૈસા લેવા પપ્પા. અને હું વાંચતો હતો, જો ઇતિહાસ વાંચતો હતો અને હવે રેડી થઈ ગયો છું અને જવાનું છે જમવા માટે, કારણ કે વાગી ગયા છે 10:30. તો બધાને ચાલુ જઈએ ને અને પછી તો મિત્રો થોડુંક પરફ્યુમ નાખી દઈએ પટેલ નાકનું. તો મિત્રો હું આવી ગયો છું વાડીમાં, જોવો તમે મસ્ત મજાનો પરફ્યુમ મારે આવી ગયો વાડીમાં. હવે જવાનું છે આપણે જમવા, કેમ કે ચાંદલો કરાવવાનો છે એટલે મની તો લેવી પડશે. તો મની લેતા જઈએ અને પછી ત્યાં મળીએ. ચાલો ડાયરેક્ટ પછી લગ્નમાં જ મળું તમને. પાકવાની તૈયારીમાં જ છે. અમે ગાંઠિયા થઈ ગયા છે સારા. આ બાજુ આ વાવેલી ડુંગળી છે મિત્રો આપણી ઘરની વાડીમાં, તે ભાગમાં જેમ વાવેલી છે એ રીતની જ આ છે, પણ બહુ જાડી છે વાવેલી, એમાં એવો ગાંઠિયો નથી થયો, બાકી પાખી છે એમાં થઈ ગયો છે. તો મિત્રો મસ્ત મજાના ત્યાં પગ્યો એટલે ભજીયા તળાતા હતા. તમે જોઈ શકો છો મસ્તીના ભજીયા તળાઈ રહ્યા છે. થોડીક વારથી ત્યાં મિત્રો બધાને જમવા માટે બેસાડવામાં આવી ગયા, એટલે બધા જમવા લાગી ગયા. જો મિત્રો બધા જમી ગયા.
ત્યાં સુધીમાં આપણે પણ જમી લઈએ.
દેખાવ કરીને માણસ ખોટું સારું લગાડવાનું અને એમાંય પણ માણસ કેવી.
જો મિત્રો, જો જમવા બેસી ગયા છીએ અમે. જમી લઈએ ફટાફટ, કારણ કે હજી મહેમાન આવ્યા નથી હજી, એટલે ફટાફટ જમી લઈએ અને પછી જઈએ જાન બાજુ જોવા. ઓકે મિત્રો, મળીએ. જઈએ આપણે વરાજા પાસે. ચાલો ત્યાં જઈને બતાવું શું છે શું નહીં, કઈ રીતનો રાસ લે છે. ચાલો મળીએ.
તો મિત્રો, હું આવી ગયો છું ઘરે જમીને અને હવે જવાનું છે આપણે મોવા. ચાલો હવે મોવા જઈએ. પડી છે આપણી ગાડી અહીંયા રેડી. ચાલો ભાઈ, મોવા નીકળી જઈએ. હવે મોવા પોગી જઈને પછી તમને કહું છું છે. ગાઈઝ, મોવા આવેલો હતો દવાખાને, કારણ કે અમારા કાકાના છોકરાને દાખલ કરેલો છે એટલા માટે આવ્યો હતો. કોઈ વાંધો નહીં, સારું હાલો. આ વિડીયોને અહીંયા તે ના કન્ટિન્યુ રાખીએ, પછી એન્ડ કરીએ. ચાલો મિત્રો, અમે મોવાથી આવી ગયા છીએ અને બસ દિયાતમી ગયો છે હવે. અને સાથે લાવવાનું હતું ટિફિન ને એવું, સવારનું લઈ ગયેલા હતા એ. તો બસ મિત્રો, આજનો વિડીયો આટલો જ તે. મળીએ નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. Bye bye.